નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મોરવા હડફના રસલપુર ગામે પાટીયા ફળિયામાં એક મકાનમાં આગ લાગતા અફડાતફડી મચી. મોરવા હડફ તાલુકાના રસલપુર ગામે આવેલા પાટિયા ફળિયામાં ગઈકાલે મોડી સાંજે એક મકાનમાં આકસ્મિક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી મચી જવા પામી હતી, જેને કારણે સ્થાનિક લોકોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જ્યારે રસુલપુર ગામે આવેલા પાટિયા ફળિયામાં આકસ્મિક આગમાં ત્રણ ભેંસો સહિત બે બળ- બળદો પણ આગની લપેટમાં મરણ પામ્યા હતા. ગઈકાલે મોડી સાંજે મોરવા હડફ તાલુકાના રસુલપુર ગામે આવેલા પાટિયા ફળિયામાં રહેતા નવલસિંહ લક્ષ્મણસિંહ પટેલિયાના મકાનમાં એકાએક આકસ્મિક આગ ભભૂકી ઉઠતા અફડાતફડી સાથે નાસભાગ મચી જવા પામી હતી, જેથી આજુબાજુના વિસ્તારોમાં રહેતા સ્થાનિક લોકોએ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂ લેવા માટે કોશિશ કરી હતી, પરંતુ આગ એટલી બધી ભીષણ હોવાને કારણે સ્થાનિક લોકોએ તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી, જેથી ફાયર બ્રિગેડના in charge fire officer Dinesh Dindor, Vatanji Thakor, Bhavesh Thakor તાત્કાલિક ઘટના સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જ્યારે આગની જ્વાળાઓમાં પણ ભેંસ ત્રણ ભેંસો અને બે બળદ મરણ પામ્યા હતા. સાથે સાથે નવલસિંહ લક્ષ્મણસિંહ પટેલિયાના મકાનમાં રહેલ ઘરવખરી સરસામાન સહિત દાગીના અને પૈસા બળીને ભસ્મ થઈ ગયા હતા.